જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. શું નામ છે તારું બકા? અર્જુનભાઈ, સરસ. ક્યાંથી છે આમ તારું વતન? અહીંનું જ, લવાલ જ? અચ્છા, જય શ્રી કૃષ્ણ. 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 જય શ્રી કૃષ્ણ.
છેક આપણા ગુજરાતના બોર્ડર એટલે કે બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાથી આખો એક પરિવાર આવ્યો છે. સો કાકા, શું નામ તમારું?
બાબુભાઈ.
કયું ગામ તમારું?
ઝાડા.
ઝાડા ગામ, દિયોદર તાલુકો. સો બધા જ એક ફેમિલી છે અને એક ટ્રેજેડી ઘરની અંદર થઈ હતી. એકવીસ વર્ષનો દીકરો હતો એમનો, જે અકસ્માતની અંદર એમની ડેથ થઈ ગઈ છે. તો એ નિમિત્તે કંઈ યોગદાન આપવા માટે છેક બનાસકાંઠાથી, દિયોદરથી આટલા દૂર આપણા ત્યાં આવ્યા છે. સો ભગવાન એ એમના દીકરાને, એમના આત્માને શાંતિ અર્પે એવી પ્રાર્થના કરીએ છીએ અને આ દુઃખની અંદર એ દુઃખ સહન કરી શકે અને આગળ વધી શકે એવી એમને શક્તિ આપે એવી પ્રાર્થના કરીએ. પણ ચિંતા ના કરશો, ભગવાન કંઈક લે ને તો કંઈ ઓલવેઝ કંઈક આપતો હોય છે, બરાબર ને? એટલે બસ ખુશ રહેજો અને અહીંયા આવતા રહેજો કાકા, બરાબર ને?
બરાબર.
કેવું લાગી જગ્યા તમને?
હારી.
સારી લાગી?
બહુ સરસ. શબ્દો કોઈ વખાણ કરવાના શબ્દો નથી, એ એવી અમને જગ્યા લાગી એમ.
ના ના, thank you બા. સો આટલા દૂરથી પણ લોકો આવે છે, અમને આનંદ છે કે અમારા કામને લોકો પસંદ કરે છે. છેક બનાસકાંઠાના દિયોદરથી આજે મુલાકાતે સ્પેશિયલ સવારે છ વાગે વહેલા નીકળીને આજે પહોંચ્યા છે મોડા. સો thank you, ખૂબ ખૂબ આભાર. બનાસકાંઠા, દિયોદર, thank you.